નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસને શુક્રવારના રોજ મિત્રો આજની નવી આવક વિશેની વાત કરું તો મિત્રો આજે ત્રણ બ્લોક જેવી નવી આવક થઈ છે. હાલ ગઈકાલની જે આવક હતી એ અહીંથી એક નંબરના બ્લોકથી લઈને મિત્રો સાત નંબરના બ્લોક સુધી ગઈકાલની જે આવક હતી એ પડતર છે અને આજે દસ બ્લોક સુધીની આવક થઈ ગઈ છે મિત્રો. એટલે ત્રણ બ્લોક જેવી આજે નવી આવક થઈ છે અને હરાજીનું કામકાજ મિત્રો અહીંથી એક નંબરના બ્લોકથી ચાલુ થવાનું છે. આપ જોઈ શકો છો અહીંયા વેપારી ભાઈઓ પણ ભેગા થઈ ગયા છે, ત્યાંથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તો હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. તેમજ મિત્રો ગઈકાલના બજાર ભાવ વિશે વાત કરું તો ગઈકાલે પાછળથી એન્ડમાં બજાર થોડુંક સુધર સુધર્યું હતું, હાલ થોડું એવું બજાર ખેંચાતું હતું અને લેવાલી પણ સારી હતી ગઈકાલે. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે. ધન્યવાદ. તેમજ મિત્રો સફેદ ડુંગળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો બે ત્રણ વકલના બજાર ભાવ એના પણ જાણી લે કે કેવા બજાર ભાવ રહે છે એના. આજે
બસો એકસાઠમાં બંસી કરો.
બસો ને એકસાઠ રૂપિયામાં પહેલો વકલ વેચાણો છે. તમને ડુંગળી દેખાડી દઉં હમણાં.
હાલો, આના એકાવન, બસો એકાવન, છપ્પન, એકસાઠ, બસો એકસાઠ બંસી કરો.
તો મિત્રો આને બસો ને એકસાઠ થયા. તો મિત્રો આના બસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું સાઇઝમાં છે, નાના મોટું સાઇઝમાં છે અને થોડુંક મોટી સાઇઝ બેતા ઉપર છે, જોઈ શકો છો. અને મીડિયમ ક્વોલિટીમાં છે. બસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની ક્વોલિટી છે, બસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. આને બસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી બે સેમ જ છે, જોઈ શકો છો, બે સેમ ક્વોલિટી છે અને સાઇઝમાં જોઈ શકો છો એ પ્રકારનું છે. અને બસો ને એકસાઠ જ થયા.
છત્રીસ, એકતાલીસ, તેતાલીસ, બસો તેતાલીસ, ત્રીસ કરો.
આ લખ્યું બે ને આઠ કાબુ. આ બે.
આના બસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. નાની સાઇઝમાં છે, ગુલટી જેવી સાઇઝમાં છે, જોઈ શકો છો, આવડી નાની નાની સાઇઝમાં છે. બસો છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. આવી નાની સાઇઝમાં હોય તો બસો, જોઈ શકો છો, બસો ને છેતાલીસ રૂપિયા આના ભાવ થયો છે. ગુલટી છે ને ગુલટી કરતાં થોડુંક મોટું છે. બસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો એના.
હાલો, એકાવન, છપ્પન, છપ્પન, બસો છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, ચોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, બસો છન્નુંમાં બંસી કરો.
હલો. તો મિત્રો આના બસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે અને આ થોડીક ક્વોલિટીમાં સારું છે, તમે જોઈ શકો છો. બસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. હવે સાઇઝમાં થોડુંક મીડિયમ છે, એકદમ બમ્પર સાઇઝ નથી, થોડીક મીડિયમ સાઇઝ છે આવડી. બસો ને છન્નું રૂપિયા, બાકી ક્વોલિટી સારી છે. બસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી સારી છે. તેમજ મિત્રો લાલ ડુંગળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો એના બજાર ભાવ પણ જાણી લઈ.
તો મિત્રો આના ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝમાં છે, જોઈ શકો છો. અને થોડુંક મીડિયમ ક્વોલિટી છે ભાઈ, ક્વોલિટીમાં મીડિયમ ભૂંગળું બેતું છે. એની અંદર ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી સાઇઝમાં નાના મોટું બધું છે ને મીડિયમ ક્વોલિટીમાં છે. ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો એનો.
ચારસો એકાવન, ચારસો એક, ચારસો એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, ચાર છત્રીસ, ચારસો છત્રીસ, ચાર ને છત્રીસ, ચાર છત્રીસ, ચારસો છત્રીસ.
બઢિયા માલ બાબુજી. ચારસો ને છત્રીસ.
મિત્રો ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ કલર વાળો અને સારી ક્વોલિટી માલ છે અને સાઇઝ વાળો હોતો એ માલ છે. ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો તમે. ચાલીસ એમએમ થી લઈને મિત્રો પંચાવન એમએમ, સાઠ એમએમ સુધીના આમાં ગાંઠિયા છે અને સારી ક્વોલિટી છે, કલર વાળો સારો માલ છે. ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. કલર બહુ સોલિડ છે એનો, એકદમ લાલ કલર ઉપર છે. ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો.
અને બે એકાવન, બસો એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, હાલ બે સાઠ, એકોતેર, તોતેર, એકાસી, ત્યાસી, એકાણું, એ છન્નું, બે છન્નું, ત્રણસો એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, ત્રણ છવ્વીસ, ત્રણસો છવ્વીસ, ઓમકાર લઈ ત્રણ છવ્વીસ.
મિત્રો ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. કાંજીનો માલ છે, ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે અને મીડિયમ ક્વોલિટી છે, રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે. બાકી બગાડ કે એવું કઈ છે નહીં. ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની સાઇઝ વધારે પૂરતી ત્રણસો ને છવ્વીસ રૂપિયા.
અને એકસો એકતાલીસ, એકસો એકતાલીસ, એકસો એકત્રીસ, એકસો એકત્રીસ, એકસો એકત્રીસ માં સુપાની કિલે એકસો એકત્રીસ.
તો મિત્રો એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ હાવ ઝીણી ગુલટી છે, લાંબી છે, જોઈ શકો છો ગુલટી એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. એની અંદર ઉગાવો છે, બગાડ નથી. આ પ્રકારનો ઉગાવો છે, બાકી બગાડ નથી દેખાતો, જોઈ શકો છો. એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો. હાવ ઝીણી છે ને લાંબી છે.
ત્રણ એકોતેર, ત્રણ એકોતેર, તોતેર, ત્રણસો એકાસી, ત્યાસી, પંચ્યાસી, એકાણું, છન્નું, ચારસો એક, છ, ચારસો છ, અગિયાર, સોળ, ચાર સોળ, ચારસો સોળ, દસ, એકવીસ, છવ્વીસ, ચાર છવ્વીસ, ચારસો છવ્વીસ.
મિત્રો ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે આ પ્રકારનો, બાકી માલ સારો છે, ક્વોલિટી સારી છે. ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. બગડ બગડ કઈ છે નહીં, કસ્તરી નથી, એકદમ સાફ કરેલો ચોખ્ખો માલ છે. ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. બમ્પર સાઈઝની મિત્રો વાત કરું તો બમ્પર સાઈઝ છે એની અંદર પણ ઓછા ભાગે છે. આવડી મોટી એકદમ બમ્પર સાઈઝ છે, પણ બહુ ઓછા ભાગે છે, બે પાંચ ટકા જ છે. બાકી બધું મીડિયમ સાઈઝમાં છે. આવડી આવડી સાઈઝ છે મોટા મોટી. ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો ભાઈ જોગી દલાલમાં.
જોગી બસો આઠ ગુણી છવ્વીસ રૂપિયા ભાવ છે.
એકસો આઠ ને કાંટા હાલો રેડી.
ત્રણ એકાણું ત્રણસો એકાણું ત્રણ એકાણું
આના મિત્રો ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં ઝીણા મોટું છે ને ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. બેતું છે થોડુંક, આ પ્રકારનું બેતું મીડિયમ ક્વોલિટી માલ છે. અને સારા સારી ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો સારી ક્વોલિટી આ પ્રકારની સારી ક્વોલિટી હોતી છે આની અંદર. બાકી મીડિયમ ક્વોલિટી વધારે પૂરતું આની અંદર છે. ઉગાવો છે, જોઈ શકો છો. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. આ માલનો ભાવ જોઈએ તો થોડોક સારો થઈ ગયો છે.
એ બોલા ન્યા હું કંદોરો બસો એક, હા બસો એક, બસો એક.
તો મિત્રો બદલાની વાત કરીએ તો બસો ને એક રૂપિયામાં બદલો વેચાણો છે. હુકો બગાડ છે ભાઈ, ભીનો બગાડ નથી, હુકો બગાડ છે. બસો ને એક રૂપિયા, બાકી બધો બગાડ જ છે, હુકો છે. બસો ને એક રૂપિયો.
બસો એક બે એક બોલા બે એક છવ્વીસ એકત્રીસ બસો એકત્રીસ બત્રીસ એકતાલીસ બે એકતાલીસ બસો એકતાલીસ બસો એકતાલીસ.
મિત્રો આના બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. કલર વાળું બેતું છે, બગાડ વગરનું. બગાડ જોઈએ તો બહુ છે નહીં. બસો ને એકતાલીસ રૂપિયા કલર વાળું બેતું છે, જોઈ શકો છો. આ પ્રકારનું બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ. અને બજાર ભાવ જોઈએ તો મિત્રો આજે થોડું એવું બજાર સારું દેખાય છે ગઈકાલ કરતાં. ગઈકાલે સવાર કરતાં આજે બજાર થોડુંક અત્યારે સવારે સારું દેખાય છે. અને મિત્રો આગળ બીજા ભાગમાં પણ જાણીશું આપણે કે આગળ કેવા બજાર ભાવ રહે છે, બજાર સુધરેલી ને સુધરેલી રહે છે કે કાંઈ ફેરફાર થાય છે, એ આપણે જોઈએ તો બીજા ભાગમાં જાણીશું અગિયાર વાગ્યાની આસપાસ, સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.